હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે basket puri ચાટ બનાવીશું. Basket puri બનાવવા માટે મેં અત્યારે રેડીમેડ પૂરી લીધેલી છે. હું આની રેસીપી પણ તમને જલ્દી આપી દઈશ. આ આપણે અત્યારે જે બજારમાં રેડીમેડ મળે છે એ પૂરી મેં લીધેલી છે. Basket puri બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ બટેટા લીધેલા છે. આપણે એને ગેસ ચાલુ કરી, પાણી ગરમ કરી અને આ બટેટાને આપણે બાફી લેવાના છે. અને હું કુકરનું ઢાંકણું બંધ કરી અને આપણે એને ચારથી પાંચ વિસલ કરી લેવાની છે એની. બાસ્કેટ ચાટ માટે આપણે ગ્રીન ચટણી બનાવીશું. ગ્રીન ચટણી બનાવવા માટે મેં બે લીલા મરચાં લીધેલા છે અને આ રીતે આપણે મિક્સર જારમાં કટ કરીને નાખી દેશું. મરચાં સેજ તીખાસવાળા હોય એવા લેવાના, મોરા મરચાં હાવ નહીં લેવાના, જેથી કરીને ચટણીનો ટેસ્ટ સરસ તીખો આવે. આજે હું તમારી સાથે ગ્રીન ચટણીની રેસીપી શેર કરીશ અને મીઠી ચટણીની રેસીપી ઓલરેડી હું તમારી સાથે શેર કરી ચૂકી છું, એટલે અત્યારે એ નહીં બનાવીએ આપણે મીઠી ચટણી. આજે આપણે ગ્રીન ચટણીની રેસીપી તમારી સાથે હું શેર કરીશ. એમાં થોડા ફુદીનાના પાન, એમાં હું એક નાનો ટુકડો આદુનો લઈશ. આ રીતે એને આપણે કટ કરી લેવાનું છે. અને લીલા ધાણા ભાજી, એક ચમચી ધાણા જીરું પાવડર, હું અહીંયા અડધી ચમચી જેટલું નિમક લઉં છું, સ્વાદ પ્રમાણે તમારે લેવાનું. ને અડધી ચમચી જેટલો લીંબુનો રસ. આપણે એમાં બે ચમચી જેટલું પાણી નાખી અને આને ક્રશ કરી લેવાનું છે. આને ઢાંકણ બંધ કરી અને હું મિક્સરમાં આને સરસ રીતે ક્રશ કરી લઈશ. આપણી ચટણી સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. આ રીતે સરસ ક્રશ કરી લેવાની. ને જો તમારે ખાટો મીઠો ટેસ્ટ જોતો હોય તો જ્યારે આપણે બધો મસાલો આમાં ઉમેરો ક્રશ કર્યા પહેલા, તો એમાં તમારે ખાંડ ઉમેરી દેવાની. એ ખાંડ ઉમેરેલી નથી. તો આપણે આને બાઉલમાં કાઢી લેશું. તો આપણી આ ગ્રીન ચટણી તૈયાર છે, તમે જોઈ શકો છો મસ્ત બની ગઈ અને કલર પણ સરસ આવી ગયો છે. અહીંયા મેં ચાટ છે એટલે દહીં તો લેવું જ પડે, તો દહીં મેં લીધેલું છે. આપણે દહીંને સારી રીતે ફેટી લેશું. ચાર ચમચી જેટલું મેં દહીં લીધેલું છે, જેથી કરીને દહીંની સરસ આમ સ્મૂથ ના થાય એ રીતે આપણે એને ફેટી લેશું. દહીંમાં પાણી ના આવે એવું દહીં લેવાનું છે, પાણી ના આવવું જોઈએ દહીંમાં, નહીંતર આપણું દહીં છે ને એકદમ ઓલું પાતળું થઈ જશે અને આ પાણી વગરનું હશે તો સરસ ઘટ થશે. એમાં અડધી ચમચીથી ને ઓછું નિમક, અડધી ચમચી જેટલી ખાંડ અને મેં અહીંયા તીખાની ભૂકી છે અધ કચરી વાટેલી, આપણે એ ઉમેરીશું અડધી ચમચી જેટલી અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો. આપણે આને આમાં મિક્સ કરી દેવાનું છે.
આપણું આ મસાલા દહીં તૈયાર છે ચાટ માટેનું. હવે આપણા બટેટા બફાઈ અને ઠંડા થઈ ગયા છે. આપણા બટેટાને આ રીતે આપણે હાથેથી જ મેશ કરી લેવાના છે, જેથી કોઈ નાનું મોટું બટકું હશે તો તમને ખાવામાં આવશે તો મજા આવશે. હવે આપણે એનો છૂંદો નથી કરવાનો. આ રીતે આપણા બટેટા મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. આપણે એમાં અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું, એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો, વધતું ઓછું કરી શકો. અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર. ચાટ છે એટલે ચાટ મસાલો પાવડર તો આપણે નાખવો જ પડે. અને હું આનો ટેસ્ટ ખાટો મીઠો કરીશ એટલા માટે હું અડધી ચમચી ખાંડ અને લીંબુ પણ નાખીશ. મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરે લીધેલો છે, એ આપણે આમાં ઉમેરી દઈશું. ને થોડાક લીલા ધાણા ભાજી. હવે આપણે બધું મિક્સ કરી લેશું. કોઈ મોટા બટકા હોય તો સહેજ મેશ કરી લેવાના, આ મોટા પણ નથી રાખવાના, માપે કોઈ નાનું બટકું હશે તો મજા આવશે. ચાટપુરી માટેનો આપણો આ બટેટાનો મસાલો પણ તૈયાર છે. મેં અહીંયા એક ટમેટું લીધેલું છે. ટમેટું સરસ લાલ હોય એવું લેવાનું અને એક નંગ ડુંગળી. આપણે આને બેને સાવ ઝીણું કટિંગ કરી લેવાનું છે. આ રીતે અને ઝીણી કટ કરી લઈશ. આપણે સાવ બારીક કટિંગ કરવાનું છે ડુંગળીનું. આ રીતે હું બધી ડુંગળી બે આખી ડુંગળી કટ કરી લઈશ. આ રીતે મેં ડુંગળી અને ટમેટાને ઝીણું કટિંગ કરી લીધેલું છે. અને ટમેટામાં જે આપણે વચ્ચે બીનો ભાગ હોય ને તે કાઢી લેવાનો અને એના સાઈડના ભાગને જ આપણે કટિંગ કરવાનું. બીનો ભાગ આપણે કાઢી લેવાનો, જેથી કરીને પાણી ઓછું થાય, નહીતર પાણી પાણી થઈ જશે, એનો બીનો ભાગ આવશે ને તો. આપણું ડુંગળી અને ટમેટું પણ ઝીણું કટિંગ થઈને તૈયાર છે. તો આપણી બધી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે આ બાસ્કેટ પૂરી છે એમાં આપણે આ બધું ભરીશું. આપણે બધો મસાલો પેલા આપણે આ બટેટાનો મસાલો કરેલો છે તે ભરીશું. આ બાસ્કેટ પૂરી તૈયાર હોય તો બનતા કાંઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. આ રીતે હું બધી પેલા બટેટાનો મસાલો બધી પૂરીમાં ભરી દઈશ. હવે આપણે એમાં ડુંગળી ઉમેરીશું. હવે એમાં આપણે આ ગ્રીન ચટણી જે આપણે બનાવેલી છે તે આમાં ઉમેરીશું. પછી આ મીઠી ચટણી, પછી આપણે આ મસાલાવાળું દહીં બનાવેલું હતું એ ઉપરથી આપણે એમાં ઉમેરીશું.
એ ઉપરથી આપણે સેવ ઉમેરીશું. આપણે ચાર ટમેટા કટિંગ કરેલા હતા એ ઉમેરીશું. આપણે ઉપરથી સહેજ પાછી મીઠી ચટણી ઉમેરીશું. એ ઉપરથી લીલા ધાણા ભાજી. તો તૈયાર છે આપણી આ basket puri. તો એને બનતા પણ કઈ વાર નથી લાગતી અને જો તમારે આગલા દિવસે બનાવી લેવી હોય ને પછી તમારે સર્વ કરવા ટાઈમે ખાલી બટેટા અને બાફીને આપણે આ થોડુંક શાકભાજી કટિંગ કરવાનું જ હોય, એટલે કાંઈ બનતા વાર નહીં લાગે. તો આપણી આ basket puri તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.